નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1191થી 1238, ગોંડલમાં 1101થી 1271, સાવરકુંડલામાં 1163થી 1200, જેતપુરમાં 1200થી 1260, ઉપલેટામાં 1200થી 1237, ધોરાજીમાં 1186થી 1226, અમરેલીમાં 1182થી 1221, કોડીનારમાં 1050થી 1200, ભાવનગરમાં 1050થી 1206, વાંકાનેરમાં 1170થી 1171, મોરબીમાં 1193થી 1271, ભચાઉમાં 1201થી 1244, દશાડા પાટડીમાં 1216થી 1221, ડીસામાં 1235થી 1268, ધાનેરામાં 1200થી 1280, મહેસાણામાં 1171થી 1275, વિજાપુરમાં 1240થી 1268, માણસામાં 1225થી 1264, ગોઝારિયામાં 1222થી 1253, વિસનગરમાં 1200થી 1276, તલોદમાં 1222થી 1254, ભીલડીમાં 1230થી 1255, દિયોદરમાં 1246થી 1273, વડાલીમાં 1215થી 1252, કલોલમાં 1240થી 1265, સિદ્ધપુરમાં 1200થી 1275, હિંમતનગરમાં 1240થી 1263, મોડાસામાં 1200થી 1230, ઘનસુરામાં 1220થી 1249, ઈડરમાં 1220થી 1252, કાઠાવડમાં 1240થી 1258, ખેડ બ્રહ્મામાં 1230થી 1244, વિરમગામમાં 1223થી 1239, થરાદમાં 1230થી 1277, રાસરમાં 1240થી 1270, આંબલિયાસરમાં 1171થી 1275, પ્રાંતિજમાં 1200થી 1240, દાહોદમાં 1180થી 1200. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.